જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ઘઉં પાણી વાળ્યું છે. જો ઘઉં આપણે કાલ પપ્પા પૂંખીને ગયા હતા વાઈને, એટલે આપણે વાવેતરનું વિડીયો બનાવવાનો મેળ આવ્યો નહોતો, કારણ કે કાલ આપણે આજમાં પાણી ચાલુ હતું, એટલા માટે આપણે આવ્યા જ નહોતા અહીંયા. અને આજ પાણી પાવા આવ્યા હું અને અલ્પેશભાઈ. હા, અલ્પેશભાઈને ઓળા પાડીને મેલ્યા છે. અલ્પેશભાઈ ચાંદના ઘઉં પાણી વાળતા હતા અને આપણે આ જો નકરા ધોરિયા નાશ નાશ કરતા હતા. હટ. જો મિત્રો, હા આપણે ઘઉં આવ્યા છે અને અલ્પેશભાઈ, વાહ, અલ્પેશભાઈ થાજા લાગે તો થાજા ભૂખ લાગી. અલ્પેશભાઈને ભૂખ લાગી છે. ચમ ભૂખ લાગી? કેટલા વાગ્યા મિત્રો? તમને ટાઈમ કહી દઉં મિત્રો, 2:30 વાગ્યા છે. કેટલા વાગ્યા અલ્પેશભાઈ? જોઈ લો, તમે ફોન મોબાઈલમાં જોઈ લો, તમને એમ નહીં મનાતું હોય. કેટલા વાગ્યા?
2:42.
2:42 થઈ મિત્રો. હજુ આપણે ટિફિન લેવા ગયા નહીં, કારણ કે ટિફિન લેવા શું જાય, અહીંથી ઘરે જ આપણે 3 કિલોમીટર છે.
ટાઈમ જ નહીં મળ્યો.
અને આ તોરિયા બોધી બોધીને તો તોરિયા બોધી બોધવાના હતા ને, એટલે ટાઈમ જ આપણને મળ્યો નહીં. મેન મુદ્દામ તો વાત કે હવે શું કરવાનું ખબર છે? આપણે સવારમાં લાવ્યા હતા પડેકા, પડેકા લાયા, પડેકા ખાઈને આજે આખો દાડો કાઢવાનો હોય, કારણ કે ટાઈમ જ નહીં મળ્યો.
પડે ખાઈને રહેવાનું હોય આખો દાડો.
જો વિડીયો બનાવવાનો હોય, હવે ટાઈમ મળ્યો હોય, અડધું પાણી પી ગયું તારે હવે ટાઈમ મળ્યો હોય વિડીયો બનાવવાનો, કારણ કે ટાઈમ જ નહોતો મળતો, શું વિડીયો બનાવીએ એમ, બરાબર. જો મિત્રો, હવે ટાઈમ મળ્યો હોય. આ અલ્પેશભાઈને અજમો આવ્યો હોય અને આપણે આ બાજુ ઘઉં આવ્યા હોય. અલ્પેશભાઈ હવે ખાવા નહીં?
ખાવાનું જ છે પડે લટકાઈને જ્યાં પડે
આ જો, આ જો ટૂંપો આલ્યો.
આલ્યો.
તો મિત્રો, હવે આપણે ખાવાનું હોય તો ફટાફટ નાસ્તો, નાસ્તો જ કહેવાય, ખાવાનું તો શું કહેવાય આમાં. હવે ભૂખ લાગી, આપણે વહેલા નાસ્તો કરીને આવ્યા હતા એટલા માટે ભૂખ ઓછી લાગી છે, બરાબર.
અલા પાણી એવું આવી ગયું.
હા જો શું લાયા? સેવ મમરા, પડેકાન, સેવ, આલુ સેવ. ચાલશે ને આજનો દાડો જ નહીં અલ્પેશ? ચાલે.
કમ્પ્લીટ હવે તો
મિત્રો, તમે સપોર્ટ કરજો તો કોઈ ખારું ભાડા ના કે કોઈ ભાડે એમ લાગતા નહીં હાલ તો નહીં અલ્પેશભાઈ. હા જો મિત્રો, અલ્પેશભાઈ વહી ગયા.
પાણી આવી ગયું હેડો ભાઈ.
આ બધા આપણે ઘઉંમાં પાણી આવી ગયું, બતાવી દઉં તમને. જોઈ લો ઘઉં આપણા પાણી. મિત્રો, ફટાફટ આપણે હવે નાસ્તો કરી લઈએ, મળીએ તમને આગળ. જય માતાજી મિત્રો, તો આપણે નાસ્તો કરી લીધો અને જો અલ્પેશભાઈ પેલા જેવા મથે રહ્યા, ભૂકા કાઢ્યા ભૂકા.
જલ્દી કરજો અલ્પેશભાઈ, જલ્દી જલ્દી. મિત્રો, એવું નહોતું કે આપણે ટિફિન લેવા ગયા નહોતા, કારણ કે એક પ્રોબ્લેમ હતી કે અહીંયાથી આપણું ઘર છે 3 કિલોમીટર દૂર અને આજે આપણું બાઇક કે હાજર નહોતા, એટલા માટે આપણે ટિફિન આવ્યું નહીં કે લેવા ગયા નહીં. નહીં અલ્પેશ, સાચી વાત ને? જો અલ્પેશભાઈ થોડામાં થોડા કરે રહ્યા. તો મિત્રો, હવે આપણે આજમાં પાણીવાળા માટે બીજા દોડવા જોઈશે, તો એ આપણે લેવા જવાના. તો ફટાફટ આપણે જે દોડવા લેવા, અલ્પેશભાઈ પાણી વાળે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો. તો આપણે પાણી ભરવા નીકળી ગયા પહાની, કારણ કે આપણે સવારના એક જ બોટલ લાવ્યા હતા 2 લીટરની, અને એ પણ હવે ખાલી થઈ ગઈ છે. તો હવે આપણે જે પંપ છે ને અહીંયા, ત્યાં પંપે બોટલ ભરવા અને અલ્પેશભાઈ પાણી વાળે રહ્યા છે. તરસ લાગી હતી જોરદાર. સવારનું પૂરું 2 લીટર પાણી, એ બે જણા હતા એટલા માટે હવે તરસ લાગી જોરદાર. તો ફટાફટ બોટલ ભરવા જઈએ અને મળીએ તમને આગળ. ને આ મિત્રો છેલ્લે એન્ડ સુધી જોજો. આ હોજના હોજે આપણે જ્યારે ઘરે જવાનું થાય તમને ત્યારે એક વસ્તુ બતાવીશ, બરાબર? તો એ વસ્તુ શું છે કોમેન્ટ કરી દેજો, હાલથી કોમેન્ટ કરી દેજો શું હશે અંદાજો લગાવી. તો ફટાફટ આપણે મળીએ તમને આગળ, વિડીયોમાં બન્યા રહેજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો.
2 hours later.
જય માતાજી મિત્રો. તો આપણા ઘઉં પી રહ્યા છે, બરાબર? ચલો, આપણા ઘઉં પી રહ્યા અને હવે આપણે જે પાઇપો લાવ્યા હતા એ આપણે અલ્પેશભાઈના આજમો પાવા ચાલુ કરી નાખી છે. જો અલ્પેશભાઈ આજમો કર્યો આટલો. હા, આગળ અલ્પેશભાઈ ઉભા. મજા આવે આમ ખેતરનું કામ કરો ને અલ્પેશભાઈ? અલ્પેશભાઈ, ખેતરનું કામ કરો મજા આવે કે સજા આવે?
મજા શું આવે યાર, આખો દાડો ભૂખ્યા તો રહ્યા.
ભૂખ્યા ભૂખ્યા નથી તો રહેવું પડે, પરિસ્થિતિ પ્રમાણે રહેવું, પરિસ્થિતિને સમય સંજોગે બખ્તર પહેરી લેવો પડે. તો મિત્રો, અમારો વ્લોગ હાવ દેશી કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, બરાબર? જો અલ્પેશભાઈ હવે અજમા પાણી વાળી,
એ અડધા કલાકમાં લાઈટ જતી રહેવાની.
અડધા કલાકમાં લાઇટ જતી રહેવાની છે.
કરે.
ઘરે હવે કાલ અલ્પેશભાઈ એકલા આવશે ને?
ના ના, તમારે આવવાનું.
એકલા જ આવશે, હું નહીં આવવાનો કાલ.
આજ મેં તમારું પોણે નહીં વાળી યાર.
એથી એવું ના ચાલે નહીં તો એવું ચાલે કોઈ મિત્રો?
આબુ તો પડે યાર.
અલ્પેશભાઈ પાણી વાળી તો એવું થોડું ચાલે. મેં બધી નાખું નહીં બધી, બરાબર? એટલે હવે અલ્પેશભાઈ કાલ હું નહીં આવવાનો, કાલ અલ્પેશભાઈ પાણી વાળશે એકલા. તો મિત્રો, મળીએ તમને આગળ. હજુ મેં તમને કીધું કે ફોજના એક સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ શું હોય જોતા જાજો, બરાબર? બરાબર ને અલ્પેશભાઈ?
બરાબર.
શું છે સરપ્રાઈઝ?
ભાઈ આપણે તો ખબર નહીં.
નહીં ખબર?
ના.
હા, પછી કહો, બરાબર.
જય માતાજી મિત્રો. તો સાંજ પડી ગઈ આપણે, જોઈ લો તમે, હાવ અંધાર થઈ ગયું છે, દિવસ પણ આથમી ગયો છે અને આપણી લાઇટ પણ જતી રહી. અલ્પેશભાઈ જેવું લાગે, અલ્પેશભાઈને ખબર લાગતી નહીં. અલ્પેશભાઈ લાઇટ ગઈ. તો મિત્રો આપણી લાઇટ હવે ગઈ, આપણી નહીં જી, બોરની જી, બરાબર. અને હવે આપણે જવાનું ઘેર અને સરપ્રાઈઝ શું એ તમને આગળ બતાવું, બરાબર. તો પહેલાં હાથ પગ ધોઈ નાખીએ અને પછી જઈએ આગળ, તમને સરપ્રાઈઝ બતાવું. તો મિત્રો આપણે હવે ઘરે હેડ્યા. હા, અલ્પેશભાઈ જો ખભે પાવડો લઈ લીધો છે, એક્સ્ટ્રા એક પડે તો ખેતર તે ઘરે લઈ લીધો છે. અને હવે અમે જઈએ આ ઘેર. તમે વિચારતા હશો કેમ ચાલીને, તો મિત્રો આપણે ખબર તો કે બાઇક આવી નહીં, પણ આપણે એક સરપ્રાઈઝ આપવાની હતી, એના બદલે એક સરપ્રાઈઝનો આપણે પોપટ થઈ ગયો છે. અને એક બીજું કે આપણું બાઇક હવે આવી ગયું છે, આગળ આવી ગયું છે, ત્યાં ચાલીને જવાનું છે આપણે, કારણ કે આગળ રસ્તામાં ગારો છે બહુ, એટલા માટે બાઇક આવે એવું નહીં, એટલા માટે આપણે ત્યાં સુધી ચાલીને જવાનું છે, બરાબર.
આગળ
અને એક આપણો પોપટ થઈ ગયો, તમને કહું કે અહીંયા આપણે તળાવ છે એક મોટું, ત્યાં ચેખોડા જે તમે હારીજમાં જો આપણે સિટીમાં જોયો છે કાળા આવે એ મળે છે, પણ કાળા નહીં, પણ આ વ્હાઈટ આવે, વ્હાઈટ જેવા જ, વ્હાઈટ નહીં આવે, હા એવા કાચા આવે.
તળાવ મળે. વાઈટ વાઈટ નહીં આવતા.
તો મિત્રો એ આપણે લેવા જવાના હતા, પણ અલ્પેશભાઈ ગયા હતા, પણ અમારો પોપટ થઈ ગયો કે સીધી પતી ગયા ને, પતી ગયા હતા, કાલ આવજો હવે.
પટી ગયા તો કાઢ્યા નતા બહુ.
તો મિત્રો હવે બીજી વાર જાશું આપણે, લાવશું તો બતાવશું તમને, બરાબર. તો આજના માટે આટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરજો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો.